આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી પૂર્વે ગુજરાત આમ આદમી પાર્ટી દ્વારા વિસ્તાર મિશન અભિયાનનો પ્રારંભ કર્યો છે, ત્યારે બોટાદ શહેરમાં સર્કિટ હાઉસ ખાતે એક બેઠકનું આયોજન થયું હતું. આ મિટિંગમાં બોટાદ જિલ્લા સમિતિના સભ્યો, તાલુકા નગરપાલિકા સમિતિના સભ્યો, વિવિધ મોરચાના સભ્યો, પ્રભારીઓ, કાર્યકર્તાઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. આ બેઠકમાં સંગઠનની કામગીરી સમીક્ષા, વિવિધ સ્થાનિક પ્રશ્નો, મુદ્દાઓની ચર્ચા કરી સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવી દ્વારા સૂચનો અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
સંગઠનની મિશન વિસ્તાર કાર્યક્રમ અંતર્ગત આખા તેત્રીસ તેત્રીસ જિલ્લામાં અને આઠ મહાનગરપાલિકાઓમાં અમે ફરી રહ્યા છીએ. આગામી સમયમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ, એમાં લોકોની પડતી સમસ્યાઓ, લોકોની સમસ્યાઓ કાર્યકર્તાઓ કઈ રીતે ઉઠાવે, કાર્યકર્તાઓને કઈ રીતે લોકોની વચ્ચે રહેવું, સંગઠનમાં જ્યાં જગ્યાઓ ક્યાંક ખાલી છે, કામમાં જે અમુક કાર્યકર્તાઓ નિષ્ક્રિય હોય તો એને સક્રિય કરવા અથવા તો એમની જગ્યાએ નવા લાવવા, સંગઠનને સતત વધારેમાં વધારે વિસ્તાર કરી અને તમામ જે તાલુકા, જિલ્લા, ગામ અને નગરપાલિકાની ટીમો બને એ માટે આજે બોટાદમાં પણ મિટિંગ કરી છે. પદાધિકારીઓ.